હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જનીન વિદ્યાનું ચેપ્ટર આનુવંશિકતા અને ભિન્નતા, અને એના છેલ્લા લેક્ચર એમાં આપણે ભણીશું રંગસૂત્રીય અનિયમિતતાઓ. મિત્રો, આગળના લેક્ચરમાં આપણે વાત કરી જ છે કે વિકૃતિ એ ત્રણ રીતે આવે. રંગસૂત્રની સંખ્યામાં ફેરફાર થવાથી આવે, કાં તો રંગસૂત્રની રચનામાં ફેરફાર થવાથી આવે, અને કાં તો જનીનોમાં ચેન્જીસ થવાથી આવે. એમાંથી આપણે પહેલાં રંગસૂત્રની જનીનિક અનિયમિતતાઓ વિશે ચર્ચા કરી. આ ટોપિકમાં આપણે ભણીશું રંગસૂત્રની સંખ્યાત્મક અનિયમિતતા. અને રંગસૂત્રની સંખ્યાત્મક અનિયમિતતાને પ્લોઇડી તરીકે ઓળખવામાં આવે. પ્લોઇડી એટલે રંગસૂત્રની સંખ્યામાં થતો ચેન્જીસ. અને પ્લોઇડીના મુખ્ય બે પ્રકાર છે, એક છે યુપ્લોઇડી અને બીજું છે એન્યુપ્લોઇડી. યુપ્લોઇડી એટલે શું? તો કે મનુષ્યના અથવા તો કોઈ પણ સજીવના રંગસૂત્રના એકકીય સંખ્યાના ગુણાંકમાં થતો ફેરફાર. રંગસૂત્રની એકકીય સંખ્યાના ગુણાંકમાં ફેરફાર એટલે શું? આપણે 2n twice N સજીવ છીએ, તો ટ્વાઇસ એન સજીવમાં આપણી એકકીય સંખ્યા છે એન અને 2 એ આપણો ગુણાંક છે. ગુણાંક એટલે કે આપણા શરીરની અંદર દરેક રંગસૂત્ર બે બે છે, દરેક રંગસૂત્ર બે બે છે દરેક કોષમાં. એક નંબરના તો કે બે રંગસૂત્ર, બે નંબરના બે રંગસૂત્ર, ત્રણ નંબરના બે રંગસૂત્ર. હવે આ એકકીય સંખ્યાના ગુણાંકમાં જો ચેન્જ થઈ જાય, બે ને બદલે ત્રણ થઈ જાય, ચાર થઈ જાય, પાંચ થઈ જાય, તો આ જે ફેરફાર છે એને કહેવાય યુપ્લોઇડી. હવે યુપ્લોઇડીમાં આપણે એમ કહીએ છીએ કે ભાઈ ટ્વાઇસ એન હોય એમાંથી 3n, 4n, 5n એટલે બહુ રંગસૂત્રો વધી જાય. સામાન્યતઃ મનુષ્યમાં આવી અનિયમિતતાઓ જોવા મળતી નથી. હા, કેટલાક કેન્સર કોષોમાં પોલિપ્લોઇડી જોવા મળે, બરોબર. તો યુપ્લોઇડી એનો આ પ્રકાર છે પોલિપ્લોઇડી. જોકે એના બીજા પ્રકારો છે મોનોપ્લોઇડી, એટલે ટ્વાઇસ એન સજીવ કોઈ કારણસર એન થઈ જાય. પણ પોલિપ્લોઇડી એટલે ટ્વાઇસ એન સજીવ અથવા twice n cell 4n, 6n, 8n આવું જો થઈ જાય તો એને પોલિપ્લોઇડી કહેવાય. પોલિપ્લોઇડી મેં તમને સમજાવ્યું કે ભાઈ મનુષ્યમાં સામાન્ય નથી, જો કે કેન્સર કોષમાં જોવા મળે છે, કેન્સર કોષમાં. બીજું એ વનસ્પતિમાં બહુ સામાન્ય છે, વનસ્પતિમાં સામાન્ય છે. ઓકે, વનસ્પતિમાં પોલિપ્લોઇડી જોવા મળે અને આપણે પોલિપ્લોઇડી દાખલ પણ કરી શકીએ છીએ, પોલિપ્લોઇડી ઇન્ડ્યુસ કરી શકીએ છીએ. જો પોલિપ્લોઇડી દાખલ કરવામાં આવે તો શું થાય? તો કે ભાઈ આપણે જાણ્યું કે વનસ્પતિમાં જેમ રંગસૂત્રો વધતા જાય છે એમ એના ફળના કદ, બીજના કદ વધે છે, તો ઉત્પાદન વધે છે. એટલે અત્યારે મોટાભાગની કૃષિ વિષયક વનસ્પતિને પોલિપ્લોઇડ બનાવવામાં આવી છે, પણ મનુષ્યમાં પોલિપ્લોઇડી સામાન્યતઃ જોવા મળે નહીં.
બીજું છે એન્યુપ્લોઇડી. એન્યુપ્લોઇડી એટલે શું? તો કે રંગસૂત્રની સંખ્યામાં એક કે બેનો વધારો કે ઘટાડો. કુલ આપણા દરેક કોષની અંદર 46 રંગસૂત્ર આવેલા હોય તો 46ના બદલે 45 કે 44 થઈ જાય, અથવા 46ના બદલે 47 કે 48 થઈ જાય, તો એને એન્યુપ્લોઇડી કહેવાય. એન્યુપ્લોઇડી થવાનું કારણ છે કે કોષ વિભાજન સમયે રંગસૂત્રિકાનું વિશ્લેષણ ન થાય, અને વિશ્લેષણ ન થાય એટલે શું થાય? તો કે રંગસૂત્રનો વધારો કે ઘટાડો થાય. આ કોષ વિભાજન સમયે રંગસૂત્રિકાનું વિશ્લેષણ ન થાય એ ઘટનાને નોન ડિસજંક્શન તરીકે ઓળખવામાં આવે છે. નોન ડિસજંક્શન એટલે કે એન્યુપ્લોઇડીનું કારણ છે નોન ડિસજંક્શન. એન્યુપ્લોઇડીના બે પ્રકાર છે, એક છે હાઇપોપ્લોઇડી અને એક છે હાઇપરપ્લોઇડી. હાઇપોપ્લોઇડી એટલે શું? તો કે ભાઈ રંગસૂત્રના સંખ્યામાં ઘટાડો થવો, એકાદ બે રંગસૂત્ર ઓછા થઈ જવાય તો એને કહેવાય હાઇપોપ્લોઇડી, અને એકાદ બે રંગસૂત્ર વધી જવાય એને કહેવાય હાઇપરપ્લોઇડી. હવે હાઇપોપ્લોઇડીમાં શું થાય? તો દાખલા તરીકે આપણા 1 નંબરના બે રંગસૂત્ર હોય, 2 નંબરના બે રંગસૂત્ર હોય, 3 નંબરના બે રંગસૂત્ર હોય, 4 નંબરના બે, 5 નંબરના બે, એમ દરેકના બે બે રંગસૂત્ર હોય. હવે એમાં રંગસૂત્ર ઘટે તો શું ઘટે? તો રંગસૂત્ર ઘટે તો શું થાય? તો કે ભાઈ કોઈ એક જોડમાં એક રંગસૂત્ર ઓછું થઈ જાય, કોઈ એક જોડમાં એક રંગસૂત્ર ઓછું થઈ જાય તો એને કહેવાય મોનોસોમી. આવા વ્યક્તિના દરેક કોષમાં રંગસૂત્રની કુલ સંખ્યા કેટલી હશે? તો કે સામાન્ય વ્યક્તિમાં 46 હોય, એને બદલે અહીંયા 45 હશે. પણ એકાદ રંગસૂત્રમાં એટલે જોડમાં એક રંગસૂત્ર ઓછું થઈ જાય. જો એના કેરિયોટાઇપ્સ એટલે કે રંગસૂત્રનો ચાર્ટ જોવામાં આવે તો એના કોઈ એક જોડમાં એક રંગસૂત્ર ઓછું હોય તો એને મોનોસોમી કહેવાય. એને 2n - 1 તરીકે દર્શાવી શકીએ આપણે. જો આખે આખી જોડ જ ગેરહાજર હોય તો એને નલીસોમી કહેવાય, નલીસોમી. અને નલીસોમી એટલે આખે આખી જોડ ગેરહાજર હોય. ઓકે મિત્રો, ફરીથી આપણે જો વાત કરીએ કે ભાઈ ધારો કે મનુષ્યમાં આ એક જોડ રંગસૂત્ર, આ બીજી જોડ રંગસૂત્ર, આ ત્રીજી જોડ રંગસૂત્ર. હવે એમાં એકાદ જોડમાં એકાદ રંગસૂત્ર વધી જાય તો શું થાય? તો કે એને હાઇપરપ્લોઇડી કહેવાય. એમાં એક જોડમાં એક રંગસૂત્ર વધી જાય તો એને ટ્રાઇસોમી કહેવાય, 2n + 1 તરીકે દર્શાવાય. અને એકાદ જોડમાં બે રંગસૂત્ર વધી જાય તો એને ટેટ્રાસોમી અથવા પોલિસોમી કહેવાય, 2n + 2 વડે દર્શાવાય. ટ્રાઇસોમી દર્શાવતા વ્યક્તિના દરેક કોષમાં રંગસૂત્રોની સંખ્યા 47 હોય, ટેટ્રાસોમીમાં 48 હોય. ઓકે, આપણે મનુષ્યમાં જોવા મળતી કેટલીક એન્યુપ્લોઇડી વિશે ચર્ચા કરીએ તો પહેલી એન્યુપ્લોઇડી છે ડાઉન સિન્ડ્રોમ.
ડાઉન સિન્ડ્રોમમાં 21મા જોડમાં ટ્રાઇસોમી જોવા મળે છે. એટલે કે આને શું કહી શકાય? તો કે દૈહિક રંગસૂત્રની ટ્રાઇસોમી, કારણ કે 21મી જોડનું રંગસૂત્ર એટલે દૈહિક રંગસૂત્ર, એમાં ટ્રાઇસોમી. આવા વ્યક્તિના દરેક કોષમાં 46 રંગસૂત્રને બદલે 47 રંગસૂત્ર હોય, એક દૈહિક રંગસૂત્ર વધારે હોય. આ ખામીનું નામ ડાઉન સિન્ડ્રોમ એટલા માટે છે કારણ કે આ ખામીનું સૌપ્રથમ વર્ણન લેંગડન ડાઉન દ્વારા કરવામાં આવ્યું હતું, એટલે એને ડાઉન સિન્ડ્રોમ એવા નામથી ઓળખવામાં આવે છે. ઓકે, આ રોગમાં આ એક કેરિયોટાઇપ આપ્યો છે અને કેરિયોટાઇપમાં તમે જુઓ કે આ 21મી જોડ એમાં કુલ 3 રંગસૂત્રો દર્શાવ્યા છે. બાકી બધામાં બે બે રંગસૂત્રો જ હોય દરેક જોડમાં, પણ આ 21મી જોડમાં 3 રંગસૂત્રો દર્શાવ્યા છે, એટલે 21મી જોડની ટ્રાઇસોમી છે. આ પુરુષ અને સ્ત્રી બંનેમાં સમાન રીતે થતી જોવા મળે છે. બરાબર? ડાઉન સિન્ડ્રોમ થાય એને થાય છે શું? તો કે ડાઉન સિન્ડ્રોમ દર્શાવતા વ્યક્તિમાં ટૂંકું કદ અને ગોળ માથું હોય, ખાંચયુક્ત તિરાડવાળી જીભ હોય, થોડી ફૂલેલી હોય અને એને કારણે આંશિક ખુલ્લું રહેતું મોઢું હોય, એનું મોઢું આંશિક ખુલ્લું રહેતું હોય, હથેળી પહોળી અને લાક્ષણિક ગળીઓવાળી હોય, શારીરિક અને માનસિક મંદ હોય. આ બધા ડાઉન સિન્ડ્રોમના લક્ષણો છે. આ તમારી ટેક્સ્ટબુકની આકૃતિ છે કે ભાઈ શીર્ષનો ચપટો પાછળનો ભાગ હોય, આંગળીના છેડા ઉપર ઘણી બધી ગળીઓ હોય, હથેળીની ગળીઓ પણ જોવા મળે, એટલે ગળીઓવાળી અને અક્કડ આંગળા હોય, મોટો ચપટો ચહેરો હોય, મોટી અને ગળીઓવાળી જીભ એટલે અર્ધ ખુલ્લું મોઢું રહેતું હોય અને જન્મજાત હૃદય સંબંધિત ખામીઓ હોય એટલે શારીરિક ખોડખા પણ હોય, માનસિક મંદ હોય. એના આંખના પોપચા છે ને મોંગોલ પ્રજાની જેમ ફૂલેલા હોય, એટલા માટે આ રોગને મોંગોલિઝમ અથવા મોંગોલોઇડ મૂર્ખતા તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું નોંધવામાં આવ્યું છે કે મોટી ઉંમરે માતા બનતી સ્ત્રીઓના બાળકોમાં આ રોગ થવાની સંભાવના વધારે હોય. જ્યારે સ્ત્રી સગર્ભા હોય ત્યારે એની ટ્રિપલ માર્કર ટેસ્ટ આવે, એ ટેસ્ટ દ્વારા ગર્ભમાં વિકસી રહેલું બાળક ડાઉન સિન્ડ્રોમ વાળું તો નથી ને એ આપણે જાણી શકીએ છીએ. અત્યારે વિજ્ઞાન એટલું આગળ વધ્યું છે કે સગર્ભા સ્ત્રીના રુધિરની કસોટી દ્વારા આપણે એ જાણી શકીએ છીએ કે ગર્ભમાં વિકસી રહેલા બાળકમાં ડાઉન સિન્ડ્રોમના લક્ષણો તો નથી. ઓકે, બીજી એક જોઈએ ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ. ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમમાં શું છે? તો કે ભાઈ પુરુષમાં 23મી જોડમાં વધારાનું એક્સ રંગસૂત્ર હોય. એટલે પુરુષમાં 23મી જોડ, એનો મતલબ શું થાય? તો કે 23મી જોડ એટલે લિંગી રંગસૂત્રની XY છે. હવે એમાં એક એક્સ રંગસૂત્ર વધી જાય, એટલે શું થાય? 23મી જોડની ટ્રાઇસોમી, પણ એમાં XY ની જગ્યાએ XXY હોય. એટલે એના આ પુરુષના દરેક કે દરેક કોષમાં 46 ને બદલે 47 રંગસૂત્ર હોય. એનું રંગસૂત્રીય બંધારણ બતાવાય 2A + XXY. આવા વ્યક્તિ સ્વરૂપ પ્રકારે પુરુષ, પરંતુ એનામાં માદાના લક્ષણો જોવા મળે. અલ્પ વિકસિત સ્તન, એટલે કે પુરુષ હોવા છતાં એનામાં સ્તન વિકાસ થાય. આ સ્થિતિને આપણે ગાયનેકોમેસ્ટિયા તરીકે ઓળખીએ છીએ અને આવા પુરુષ વંધ્ય હોય. સામાન્ય રીતે ઊંચા કદની સાથે સ્ત્રીના લક્ષણો મોટા ભાગે જોવા મળે, જેમ કે કદ ઊંચું, રૂંવાટી વગરની ત્વચા, તીણો અવાજ, સ્ત્રી જેવો તીણો સ્ત્રીણ અવાજ અને સ્ત્રીત્વને લગતા લક્ષણો જોવા મળે. એને આપણે ક્લાઇનફેલ્ટર્સ સિન્ડ્રોમ એવા નામથી ઓળખીએ છીએ. ત્યાર પછી બીજો એક છે ટર્નર સિન્ડ્રોમ. એ સ્ત્રીમાં જોવા મળતી ખામી છે. સ્ત્રીમાં 23મી જોડમાં એક એક્સ રંગસૂત્રની ગેરહાજરી, એટલે કે મોનોસોમી હોય, 23મી જોડની મોનોસોમી. આવી સ્ત્રીના દરેક કોષમાં 45 રંગસૂત્ર હોય. એનું રંગસૂત્રીય બંધારણ છે 2A + X0. સામાન્ય XX હોય એની જગ્યાએ X0, તો એને આપણે ટર્નર સિન્ડ્રોમ કહીએ છીએ. આવી સ્ત્રીના લક્ષણોમાં જો અલ્પ વિકસિત અંડપિંડ, સ્ત્રીના ગૌણ જાતિ લક્ષણનો અભાવ અને વંધ્ય, એટલે કે ટૂંકું કદ હોય, અલ્પ વિકસિત માદાના લક્ષણો હોય, એટલે કે સ્ત્રીના જાતીય ગૌણ લક્ષણો વિકાસ ન પામે અને એના કારણે આ સ્ત્રી વંધ્ય હોય. આ સિવાય પણ ઘણી બધી ખામીઓ આપણે દર્શાવી શકીએ. દાખલા તરીકે સામાન્ય પુરુષ XY હોવાને બદલે XYY હોય તો એને આપણે સુપરમેલ સિન્ડ્રોમ તરીકે ઓળખીએ છીએ. એવું સુપરમેલ સિન્ડ્રોમ એની અંદર શું થાય છે? તો કે ભાઈ સામાન્ય પુરુષના જ લક્ષણો હોય પણ વધારે પડતા ઊંચા હોય, પણ આનામાં વર્તનાત્મક ખામી હોય. સામાન્ય પર્યાવરણ મળે ત્યાં સુધી તો આ વ્યક્તિ XYY વ્યક્તિ સામાન્ય રીતે રહે, પણ જ્યારે એને પ્રતિકૂળ પર્યાવરણ હોય તો એ સમાજ વિરોધી અને ઘાતકી વલણ ધરાવતા થાય છે. ઓકે, બીજું છે XXX, એને સુપર ફિમેલ સિન્ડ્રોમ કહેવાય. આવી સ્ત્રીમાં વધારાનું એક્સ રંગસૂત્ર હોય તો એને કારણે એનામાં સ્નાયુ વધારે પડતા નબળા હોય, જાતીય રીતે વંધ્ય હોય, શારીરિક ખોડખાપણ હોય, આ બધા એના લક્ષણો છે. ઓકે મિત્રો, તો આ સાથે અહીંયા આ બધા જ રંગસૂત્રીય અનિયમિતતાવાળા ટોપિક સાથે આપણું ચેપ્ટર નંબર 5 આનુવંશિકતા અને ભિન્નતા એ પૂરું થાય છે. આશા રાખીએ છીએ કે તમે આ ચેપ્ટર બરાબર સમજ્યા હશો. ન સમજ્યા હોય તો દરેકે દરેક લેક્ચર ફરીથી રિપીટ કરી કરીને જુઓ અને તમને આ મુદ્દા સમજાશે. જ્યારે અહીંથી હું સમજાવતો હોય ત્યારે તમે તમારી ટેક્સ્ટબુકના સાથે પણ એની સરખામણી કરતા રહેશો. આપણે ટેક્સ્ટબુકની મર્યાદા, NCERT બુકની મર્યાદામાં રહી અને બધા મુદ્દાઓની ચર્ચા કરી છે. Thank you, thank you very much.